શિવશક્તિ માર્કેટમાં આગની ઘટનાઓએ કાપડ બજારમાં ઘેરા પ્રત્યાઘાત સર્જાયા હતા. વેપારીઓના દુઃખમાં સહભાગી થઈને તેમને મદદરૂપ થવા સાથોસાથ હોળીના કાર્યક્રમ નહીં કરવા અને કાર્યક્રમના ખર્ચના નાણાં પીડિત વેપારીઓ માટે એકત્ર કરાઈ રહેલા ફંડમાં આપવા વ્યાપક તબક્કે અપીલ થઈ હતી. જોકે સંવેદના મરીજ પરવારી હોય એ રીતે કેટલાક સ્થળોએ અમુક સંસ્થા દ્વારા હોળીની ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરાતા નારાજગી ફેલાઈ હતી. મળતી માહિતી મુજબ સુરતમાં ટેક્સટાઇલ માર્કેટના ફાગોત્સવના નામે અશ્લીલ નાચગાનનો વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોને લઈ કાપડ વેપારીઓ ભારે વ્યથિત થયા હતા. ડાન્સર યુવતીને બોલાવી તેમની સાથે અશ્લીલતા હરકત સાથેના ડાન્સ કર્યા હતા. ડાન્સર મહિલા પર વેપારીઓ દ્વારા રૂપિયા પણ ઉડાવવામાં આવ્યા હતા. માર્કેટમાં હોળીના કાર્યક્રમ નહીં કરવા અને કાર્યક્રમના ખર્ચના નાણાં પીડિત વેપારીઓ માટે એકત્ર કરાઈ રહેલા ફંડમાં આપવા અપીલ થઈ હતી. સંવેદના મરી પડવાડી હોય તે રીતે કેટલાક સ્થળોએ અમુક સંસ્થા દ્વારા અસલી નાચગાન સાથેના કાર્યક્રમો કરાયા હતા. હાલ પોલીસે જણાવ્યું હતું કે વાયરલ વિડીયોને લઈ તપાસ શરૂ કરવામાં આવી રહી છે.